બહેનોને વિનંતી કે વચ્ચે આગળ આવવા માટે રસ્તો મૂકેલો છે, તો પેલી સાઈડથી આગળ આવો વચ્ચે રસ્તેથી. અને આજુબાજુ ઉભેલા મિત્રોને પણ વિનંતી કે જો ખરેખર આજનો દિવસ આપણા માટે તમે પોતે દિલથી જો ઉજવવા માટે આવ્યા હો તો પ્રેમથી આવીને બેસી જાઓ, વારંવાર રજૂઆત ન કરવી પડે. દરેક મિત્રોને વિનંતી, વડીલોને, યુવાનોને, આજુબાજુ આપણે હરતા ફરતા સારા ન લાગીએ અને શાંતિપૂર્વક જો બાબા સાહેબ આંબેડકરનો આજે પરિનિર્વાણ દિવસ ઉજવણી નિમિત્તે આપ પધાર્યા છો તે બદલ હું આપને બધાને આવકારું છું અને એમને યાદ કરતા એમના જીવનના કરેલા કાર્યો ખરેખર જો આજ આપણે યાદ ન કરીએ તો આખા દેશમાં પણ આ આજની ઉજવણી થઈ રહી છે. તો એ સ્વરૂપે અમે બનાસકાંઠા દલિત સંગઠન દ્વારા આખી ટીમે નાનજીભાઈ, કોનજીભાઈ, હું પોતે, આખો સ્ટાફ સાથે મળી અને ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું એક ભજન બનાવેલું છે, તો એક આપની સાથે રજૂ કરીશ, તો આપ નિહાળો શાંતિથી એવી હું અપેક્ષા રાખું છું. તો એ શરૂઆત કરતા આપ બધાને મારા જય ભીમ. અરે મહુનગરમાં બાબે જન્મ ધર્યો ને ભીમરાવ જેનું નામ. મુરલીભાઈ, નાનભાઈ, હે મહુનગરમાં બાબે જન્મ ધર્યો ને ભીમરાવ જેનું નામ. આવા દુખીઓના દુઃખ મટાડવા બાબે અમાર રાખ્યું નામ. હે આવા દુખીઓના દુઃખ મટાડવા બાબે અમાર રાખ્યું નામ. મિત્રોને વિનંતી કે આજુબાજુ વચ્ચે બાઇક પાર્કિંગ કર્યું છે તો એક સાઈડમાં મૂકો, જેના થકી આપણે વ્યવસ્થા જાળવી શકીએ. અને દરેક બાઇક મિત્રને વિનંતી કે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ બાઇક પોતાનું લઈને જાય. વીસ થી પચીસ બાઇક જાય તો થોડું રેવન્યુ ગણાય. અરે તમે જઈ કોઈ પૂછી આવજો પેલા પાટણ વાળા તળાવમાં, અરે આ પાયામાં કોણ પુરાણો? અરે તમે જઈ કોઈ પૂછી આવજો આ ભારતના બંધારણમાં, અરે કોની કોની કલમનો અરે લોહી રેડાયો. બધા ઈકો આપો થોડો. તો હું આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના જીવન ચરિત્ર વિશે ભજન સ્વરૂપમાં આપની સાથે રજૂ કરીશ.
અરે ઈસવીસન અઢારસો એકાણું ચૌદમી એપ્રિલ ક્રાંતિનો સૂરજ ભારતમાં ઉગ્યો જીયો બાબા, ક્રાંતિનો સૂરજ ભારતમાં ઉગ્યો જીયો. હે ખમારે ખમારે મારા દેવ ભીમરાવને, હે ખમારે ખમારે આ અવતારી રે પુરુષને. અરે ભારત કેરી ભોમમાં જોને બાબાજી પ્રગટિયા, ઘરે રામજી અવતાર લિયો જેણે, ઘરે રામજી અવતાર લિયો. એ ખમારે ખમારે આ રત્ના રે ભારતના, એ ખમારે ખમારે મારા દેવ ભીમરાવને. અરે પિતા જેના રામજી ને માતા ભીમા બાઈજી, હે પિતા જેના રામજી ને માતા ભીમા બાઈજી. અરે રમાબાઈ પતિવંતા ના રહો જીયો, જેના રમાબાઈ પતિવંતા ના રહો જીયો. હે ખમારે ખમારે મારા દેવ ભીમરાવને, એ ખમારે ખમારે આ અવતારી રે પુરુષને. અરે ભારત કેરી ભોમમાં દુખીઓના દુખડા, અરે ભારત કેરી ભોમમાં બેના વાળા દુખડા, અરે ભારત કેરી ભોમમાં વંચિતોના દુખડા. એ દુઃખને જાણવા વાળું કોઈ નતું, ફક્ત એક ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હતા. અરે દુઃખને હણનારો બાબો પ્રગટ્યા જીયો, જેદી બંધારણ ઘડનારો બાબો પ્રગટ્યા જીયો. હે ખમારે ખમારે મારા દેવ ભીમરાવને, એ ખમારે ખમારે આ અવતારી રે પુરુષને. અરે આઝાદી તો આવી પણ બુદ્ધિ નથી લાવી, અરે આઝાદી તો આવી પણ બુદ્ધિ નથી લાવી. એદી બંધારણ ઘડનારો બાબો પ્રગટ્યા જીયો, જેદી કાયદા ઘડનારો બાબો પ્રગટ્યા જીયો. એ ખમારે ખમારે આ રત્ના રે ભારતના, ખમારે ખમારે મારા દેવ ભીમરાવને. એ ભારત કેરી ભોમ માયા વંચિતો ના દુખડા, દુઃખને હણનારો બાબો પ્રગટ્યા જીયો. એ ખમારે ખમારે મારા દેવ ભીમરાવને. અરે દલિત કુળનો દીકરો રે દાનજી રે વિનવે, હા દલિત કુળનો દીકરો રે નાનજી રે વિનવે. અરે જુગ જુગ માં જય તમારી હોય હો જીયો બાબા, જુગ જુગ માં જય તમારી હોય હો જીયો. એ ખમારે ખમારે મારા દેવ ભીમરાવને, ખમારે ખમારે આ અવતારી રે પુરુષને. જય ભીમ, જય ભારત.